Amreli જિલ્લા પોલીસ અધિક્ષક દ્વારા સાયબર ક્રાઇમ ફ્રોડ અને જનજાગૃતિ પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવેલું હતું. પોલીસ મહાનિર્દેશક અને મુખ્ય પોલીસ અધિકારી, ગુજરાત રાજ્ય સૂચના હેઠળ અને પોલીસ મહાનિરીક્ષક શ્રી, bhavnagar વિભાગ, bhavnagar દ્વારા માર્ગદર્શન હેઠળ amreli પોલીસ અધિક્ષક શ્રી હિમકરસિંહ સાહેબ દ્વારા પોલીસ અધિક્ષકશ્રીની કચેરી ખાતે amreli જિલ્લામાં તાજેતરમાં બનતા સાયબર ક્રાઇમ ફ્રોડના બનાવ અંગે જનજાગૃતિ પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવેલું હતું. પ્રેસ કોન્ફરન્સમાં 18 જેટલા ઇલેક્ટ્રોનિક મીડિયા અને પ્રિન્ટ મીડિયાના મિત્રો હાજર રહેલા હતા અને આ પ્રેસ કોન્ફરન્સ દરમિયાન amreli જિલ્લાની જાહેર જનતાને પોલીસ મહાનિર્દેશક અને મુખ્ય પોલીસ અધિકારી, ગુજરાત રાજ્ય દ્વારા સૂચવવામાં આવેલ સાયબર ક્રાઇમ ફ્રોડથી બચવા માટે તમામ મુદ્દાઓને આવરી લેવામાં આવેલ. સાયબર ક્રાઇમને લગતી માહિતી અવગત કરાવવામાં આવેલી, જેમાં ઓથેન્ટિક વેબસાઇટ ઉપરથી કસ્ટમર કેર નંબર કે હેલ્પલાઇન નંબર સર્ચ કરવાનું રાખવા અને ખોટા હેલ્પલાઇન નંબરોથી સાવધાન રહેવા અપીલ કરવામાં આવી. કોઈપણ અજાણી વ્યક્તિના કહેવાથી કોઈપણ પ્રકારની એપ્લિકેશન ડાઉનલોડ કે લિંક ઓપન કરવી નહીં. ફેસબુક, ઇન્સ્ટાગ્રામ જેવા સોશિયલ મીડિયા એપ્લિકેશનમાં કોઈપણ અજાણી વ્યક્તિને મિત્ર બનાવવાનું ટાળવું. અજાણ્યા નંબરથી આવતા ફોન કોલ કે વિડીયો કોલ ઉપાડતા પહેલા વિચારવું. પોતાના અંગત સગા સંબંધી કે મિત્રના ખોટા નામે રૂપિયાની માંગણી કરતા ફોન કોલ કે મેસેજ કે સોશિયલ મીડિયા એપ્લિકેશનમાં કરેલ મેસેજને ધ્યાને લેવા નહીં. Free game application, free gift, cash વાઉચરના નામે આવતી લિંકથી આપનો મોબાઈલ હેક થઈ જઈ શકે છે, તેથી આ લિંક પર ક્લિક કરશો નહીં. પોતાની અંગત માહિતી તેમજ pin number, OTP, CVV, QR code જેવી માહિતી અજાણ્યા વ્યક્તિને આપવી નહીં. કોઈ કાર્ડ, સિમ કાર્ડ વેલિડિટી કે કેવાયસી રિન્યુ, બેંક ખાતું ચાલુ કરવા અંગે ફોન કે મેસેજના જવાબ આપવાનું ટાળવું. ઇન્સ્ટન્ટ લોન આપવાની લાલચમાં કોઈપણ લોન એપ્લિકેશન કે રિમોટ એક્સેસ એપ્લિકેશન ડાઉનલોડ કરવી નહીં. જોબ ફ્રોડ જેમ કે Nataraj pencil fraud, KBC fraud, lottery fraud જેવા સાયબર ક્રાઇમ ફ્રોડથી સાવધાન રહી બચવા અપીલ કરવામાં આવેલી હતી. તેમજ જો આપની પાસે કે સાથે કોઈપણ સાયબર ક્રાઇમ થયેલો હોય તો તાત્કાલિક cyber crime helpline number 1930 એટલે કે 1930 નંબર અથવા 100 નંબર ઉપર ફોન કરવો, તેમજ National Cyber Crime Reporting Portal www.cybercrime.gov.in ઉપર તુરંત જ જાણ કરવી.
આખા દેશમાં સાયબર ક્રાઇમ્સના જે ફ્રોડ છે એની સંખ્યા ઉત્તરોત્તર વધી જાય છે. એને કાબૂમાં લાવવા માટે ગુજરાતના ડીજીપી શ્રી વિકાસ સહાય સાહેબ દ્વારા આજે માર્ગદર્શન અને સૂચન આપવામાં આવ્યું છે કે દરેક જિલ્લા હેડક્વાર્ટર ઉપર એક પ્રેસ કોન્ફરન્સના આયોજનથી પત્રકાર મિત્રોના માધ્યમથી જાહેર જનતાને અવેર કરવામાં આવે, જેથી કરીને સાયબર ક્રાઇમ્સના જે ફ્રોડ બની રહ્યા છે એની સંખ્યામાં ઘટાડો થાય. તો આ ઉપલક્ષમાં આજે આ પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું છે. તો આપના ધ્યાન ઉપર હું લાવવા માગું છું કે ગુજરાત રાજ્યમાં જનવરી 2024થી મે 2024 સુધી કુલ 53,279 જેટલી એપ્લિકેશન્સ, અરજીઓ મળી છે, 53,279, અને જે ફ્રોડમાં ગયેલી રકમ છે એ 503 કરોડ જેટલી છે. amreli જિલ્લામાં પણ દર માસે લગભગ 35થી 40 જેટલી સાયબર ફ્રોડ્સની અરજીઓ આવે છે.